તો જય શ્રી રામ બધા મિત્રો, અને તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો જો આ હિરેનભાઈ આ બધા જો કામ કરે છે, કારણ કે કાલે છે હોળી ને અમે બધા ઉજવવાના છીએ હોળી. તો આ જગ્યાએ આપણે હોળી બનાવવાની છે, ઉજવવાના છીએ. તો આ લાકડા બાકડા બધું લઈ આવ્યા છે. તો આ બધા આ બધા જો કાગળિયા વીણે છે, કાગળિયા વીણે છે આ બધા.
તારા બાપનું શું જાય?
જો આપણા ભૌતિકભાઈ છે, સુરત વૈયા જશે, યુવા તો આપણી હોળી જોવા આવ્યા છે. તો બાકી આ બધા કામ કરે છે. તો આશીષભાઈ ધૂમ ગાડી લઈને વહી આવ્યા છે, વસ્તુ લાવ્યા છે બધી.
પાવડો લે તું, પાવડો દે ઘડી. એ પાવડો રાખવાનો છે.
આપણા મહેશભાઈ જો
લાવો લાવો, અમે ઈ વીણવા મળ્યું. આમ લઈ લે, આમ
જો મહેશભાઈ,
હાય.
જો હાર્દિકભાઈ આ બધું જો.
હવે આપણે કામ કરીએ છીએ હોળી માતાનું.
તો મિત્રો આ છે આપણા વિનીતભાઈ, વિનીતભાઈ ઓછું જોવો. તો મિત્રો તમારા ગામમાં હોળી થાય છે કે નહીં કોમેન્ટ કરી દેજો. બાકી તો જો આ બધા કામ કરે છે. આ આપણા હિરેનભાઈ જો હોનાનો શેન પહેરીને આટા મારે છે.
બગસરા વાળો પાસે બગસરાનો શેન છે, આ બગસરાનો.
હિરેનભાઈ થોડા જાય તો.
તો આ હળગાવી નાખ્યું છે એટલું, બાકી જે બધું ભેગું કરીને હળગાવવાનું છે. તો આ તમારું નામ શું છે? હાચું બોલો. રુદ્રભાઈ. તો આ મહેશભાઈ કાપે છે. જો તો બોલો તો દર વખતે હાય નો બોલવાનું હોય. તો ફાઇનલી મિત્રો આપણા કાકા હોત આવી ગયા. જો જો કાકા, હું જો
જય સિયારામ.
જો આપણા મહેશભાઈ, જો
હાય,
આપણા હાર્દિકભાઈ.
કેમ છે બધા ડાયરો? સીતારામ.
જો આયા હળગાવી નાખ્યું છે ને હવે આ પાણા સાફ કરે છે બધા.
ઊભું નથી રહેવા, પાણા લેવા મળો ને બળિયો લઈને એક બળિયો હાથમાં લીધો છે તો
જો મને આપો.
જો આયા છોકરા પાણા ભેગા કરે છે.
Hello hello guys.
અમે ભૌતિકભાઈ, રોનકભાઈ અને હર્ષિતભાઈ તેણી કાઢે છે ખડ. આવડા લોકો પાણા ઠલવે છે. જો આપણા દીપકભાઈ આવ્યા છે રહીને રહીને, છેલ્લે છેલ્લે આવી જશે આપણા દીપકભાઈ.
હાય.
આણે એક કરી છે, હાય હાય નીકળો કર્યા રાખે છે. હા, અને આપણા કાકા બધા એને કીધે છે કોઈ હરખું કામ નથી કરતા એટલે.
ભાઈ આપણા મહેશભાઈ તો થાકી ગયા. બાકી તો આપણા હાર્દિકભાઈ કન્ટિન્યુઅસલી કામ કરે છે. જો આ પાછું ફરી વાર હળગાવી નાખ્યું છે.
તું રન ખોલતો તો આ પાણા વીણી લો તો અહીં કરી.
તો મિત્રો અહીંયા કામ અહીંયા ચાલુ જ છે, જુઓ.
કાલ સવારમાં આઠ વાગે વહી આવતા નહીં.
અને તો મિત્રો આ હોળીનો પાર્ટ ટુ પણ વિડીયો આવશે, તો અમારી ચેનલમાં નવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો હવે તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.